પાણીથી ચાલતું સ્કૂટર જોઈને બધાને નવાઈ લાગશે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે માર્કેટમાં હાલ પેટ્રોલ, ઇલેક્ટ્રિક અને સીએનજીથી ચાલતા સ્કૂટર ઉપલબ્ધ છે, જેની કિંમત હજારો લાખોમાં હોય છે અને મોંઘા ઈંધણને કારણે સામાન્ય લોકોના ખિસ્સા ખાલી કરી નાખે છે. પરંતુ શું મિત્રો, તમે એવું સ્કૂટર ખરીદવા માંગશો જેને ચલાવવા માટે એક પણ રૂપિયાનો ખર્ચ ન કરવો પડે અને એવરેજ પણ સારી આપે? જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ પાણીથી ચાલતા સ્કૂટર વિશે. રાજ્યની કંપનીએ હાલમાં જ લોન્ચ કર્યું છે એક એવું સ્કૂટર જે પેટ્રોલ વીજળીથી નહીં પરંતુ પાણીથી ચાલશે. આ સ્કૂટરની ટોપ સ્પીડ પચીસ કિલોમીટર પ્રતિ કલાકની છે અને તેને ચલાવવા માટે ડિસ્ટિલ્ડ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે પણ પાણીથી ચાલતું સ્કૂટર ખરીદવા માંગો છો તો તે પહેલાં તમે જાણી લો કે આ પાણી દ્વારા કેવી રીતે ચાલે છે. આ સ્કૂટરમાં બીજું શું ખાસ છે? કહેવાય છે કે એક લીટર પાણીથી આ સ્કૂટર એકસો પચાસ કિલોમીટર ચાલશે. ડ્રાઇવિંગ લાઇસન્સની પણ જરૂર નથી. શું છે સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, પેટ્રોલ અને ડીઝલની વધતી કિંમતોને કારણે લોકો ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા લાગ્યા છે, પરંતુ જો તમે વીજળીથી પણ છુટકારો મેળવવા માંગો છો તો પછી પાણીથી ચાલતું સ્કૂટર કેવું રહેશે? આ જાણીને તમને આશ્ચર્ય થયું હશે કે સ્કૂટર પાણી દ્વારા કેવી રીતે ચાલી શકે છે. પરંતુ આ વસ્તુને શક્ય બનાવવાનું કામ એક ભારતીય કંપની joy e bike કરી રહી છે. જોયે પાણીથી ચાલતા સ્કૂટરનો કોન્સેપ્ટ રજૂ કર્યો છે. ચાલો જાણીએ આ સ્કૂટર પાણી દ્વારા કેવી રીતે ચાલે છે. મિત્રો, જોય ઈ બાઇકની parent company World Wizard hydrogen fuel cell અને ઇલેક્ટ્રોલાઇઝર ટેકનોલોજી પર કામ કરી રહી છે. આ ટેકનોલોજી હેઠળ આ સ્કૂટર પાણી દ્વારા ચાલે છે. ભારતમાં સ્વચ્છ ગતિશીલતામાં હાઇડ્રોજન ટેકનોલોજી મહત્વની ભૂમિકા ભજવી શકે છે. આનાથી પ્રદૂષણને ટાળવામાં મદદ મળશે અને પર્યાવરણને બચાવવામાં સરળતા રહેશે. પાણીથી ચાલશે સ્કૂટર. મિત્રો, જોય ઈ બાઇકે આ વર્ષે ભારત મોબિલિટી શોમાં પણ પાણીથી ચાલતું સ્કૂટર રજૂ કર્યું હતું. આ સ્કૂટર નિસ્યંદિત પાણીથી ચાલે છે. સ્કૂટરની ટેકનોલોજી પાણીના અણુઓને તોડી તેમાંથી હાઇડ્રોજનના અણુઓને અલગ પાડે છે. જ્યારે હાઇડ્રોજન અલગ થાય છે ત્યારે આ સ્કૂટર હાઇડ્રોજનનો ઈંધણ તરીકે ઉપયોગ કરે છે. ત્યારબાદ જ આ સ્કૂટર ચાલે છે. ડ્રાઇવિંગ લાઇસન્સની જરૂર નથી. મિત્રો, પાણીથી ચાલતું સ્કૂટરની ટોપ સ્પીડ પચીસ કિલોમીટર પ્રતિ કલાક છે. તેની સ્પીડ ઓછી છે, તેથી તમારે તેને ચલાવવા માટે ડ્રાઇવિંગ લાઇસન્સની પણ જરૂર નથી. તમે તેને ડ્રાઇવિંગ લાઇસન્સ વિના ચલાવી શકો છો. ઘણી ઓટોમોબાઈલ કંપનીઓ હાઇડ્રોજન પર ચાલતા વાહનો બનાવવાનું કામ કરી રહી છે. એકસો પચાસ કિમી માઇલેજ. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર દાવો કરવામાં આવી રહ્યો છે કે આ સ્કૂટર એક લીટર પાણી પર એકસો પચાસ કિલોમીટરનું અંતર કાપવામાં સક્ષમ રહેશે.
હાલમાં આ એક પ્રોટોટાઇપ છે, જેનો અર્થ એ છે કે આ સ્કૂટર હજુ સુધી વેચાણ માટે ઉપલબ્ધ નથી. તેની ટેકનોલોજી પર કામ હજુ ચાલુ છે. જ્યારે કંપની તેના પ્રોડક્શન મોડલને વિકસાવવામાં સફળ થાય ત્યારે જ તેને સામાન્ય લોકો માટે લોન્ચ કરવામાં આવશે. મિત્રો, શું તમે આ સ્કૂટર માટે આતુર છો? શું આ સ્કૂટર બજારમાં આવે તો તમે ખરીદવાનું પસંદ કરશો? હા કે ના લખીને કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ, ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો, જેથી તેઓને પણ જાણ થાય કે બજારમાં પાણી દ્વારા ચાલતું સ્કૂટર લોન્ચ થઈ ગયું છે. ધન્યવાદ.